ઇકોનોમિક માસ્ટર પ્લાન અંતર્ગત કલેક્ટર શ્રી તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાનો એક દિવસીય વર્કશોપ યોજાયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત 2047 વિઝનને સાર્થક કરવાના ભાગરૂપે વિકસિત ગુજરાતનો રોડમેપ તૈયાર કરવાની દિશામાં પહેલ કરાઈ છે. ખેતી, પશુપાલન, ફૂડ પ્રોસેસિંગ, મસાલા, ડેરી, સોલાર એનર્જી, પ્રવાસન અને મધમાખી ઉછેર જેવા ઉદ્યોગોમાં વિકાસની ઘણી સંભાવના છે: Collector Shri Tushar Bhatt. Gujarat State Institution for Transformation અને જિલ્લા વહીવટીતંત્ર પાટણ દ્વારા વિકસિત ગુજરાત 2047 અંતર્ગત North Gujarat Economic Master Plan તૈયાર કરવાના હેતુસર કોન્ફરન્સ હોલ, કલેક્ટર કચેરી, પાટણ ખાતે આજરોજ કલેક્ટર શ્રી તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં એક દિવસીય વર્કશોપ યોજાયો હતો, જેમાં ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લા પાટણ, બનાસકાંઠા અને મહેસાણાના ઔદ્યોગિક વિકાસ માટે ડેટા એકત્રિત કરી ડેટા એનાલિસિસ દ્વારા વિકાસનો રોડમેપ તૈયાર કરવા બાબતે ચર્ચા વિચારણા કરી ઇકોનોમિક ડેવલપમેન્ટની સમીક્ષા કરવામાં આવી હતી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત 2047 વિઝન અંતર્ગત વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ગુજરાત સરકારે વિકસિત ગુજરાત 2047 માટે વિઝન ડોક્યુમેન્ટ અને વર્ષ 2030નું વિકાસ ડોક્યુમેન્ટ તૈયાર કર્યું છે, જેના ભાગરૂપે નીતિ આયોગના ધોરણે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત સ્ટેટ ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશનની રચના કરવામાં આવી છે, જેના થકી સમગ્ર ગુજરાતમાં ઇકોનોમિક્સ માસ્ટર પ્લાન તેમજ તૈયાર કરવાની કામગીરી ચાલી રહી છે. જેમાં ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓ પાટણ, બનાસકાંઠા અને મહેસાણાનો ઇકોનોમિક માસ્ટર પ્લાન તૈયાર કરવાના હેતુસર આજે વર્કશોપ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટે જણાવ્યું છે કે પાટણ ખેતી આધારિત જિલ્લો છે, આથી ખેતી આધારિત ફૂડ પ્રોસેસિંગ પ્લાન્ટ, મસાલા ઉદ્યોગ, પશુપાલન, ડેરી, સોલાર એનર્જી, પ્રવાસન અને મધમાખી ઉછેર જેવા ઉદ્યોગોમાં વિકાસની ઘણી સંભાવના રહેલી છે. પાટણમાં પટોળા જેવી હસ્તકલા આધારિત ઉદ્યોગ અને રાણીની વાવ, શંખેશ્વર જિનાલય, રુદ્ર મહાલય જેવા પર્યટન સ્થળોને લીધે જિલ્લામાં પર્યટન સર્કિટ દ્વારા પણ વિકાસની ઘણી તકો રહેલી છે. આ સમગ્ર બાબતોની ચર્ચા કરી તેના અમલ માટે જિલ્લા ઉદ્યોગ ભવન અને જિલ્લા આયોજન વિભાગના સંકલનમાં માસ્ટર પ્લાન તૈયાર કરી સરકાર સમક્ષ રજૂ કરવામાં આવશે. ઇકોનોમી ડેવલપમેન્ટ પ્લાનના આર્થિક, સામાજિક, ઔદ્યોગિક, શૈક્ષણિક, રોડ કનેક્ટિવિટીના વિવિધ વિકાસલક્ષી માપદંડોનો સમાવેશ કરવામાં આવે છે. આ વર્કશોપમાં ઉપસ્થિત જીઆરઆઈટીની કન્સલ્ટન્સી એજન્સી પીડબ્લ્યુસીના રિજનલ મેનેજર શ્રી શ્રીકાંત શર્માએ ઉપસ્થિત ઉદ્યોગ સાહસિકો, વિવિધ એસોસિએશનના હોદ્દેદારો અને પ્રતિનિધિશ્રીઓ સાથે ચર્ચા કરી જે તે ક્ષેત્રની ઔદ્યોગિક જરૂરિયાત, તેમના પ્રશ્નો, તેમની રજૂઆત અને સલાહ સૂચન મેળવ્યા હતા. વર્કશોપમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી CL Patel, જિલ્લા ઉદ્યોગ ભવન, જિલ્લા આયોજન વિભાગ, મજૂર વિભાગ સહિતના વિભાગના અધિકારીઓ, ટોરેન્ટ ફાર્મા, રત્નમણી, દૂધસાગર ડેરી, અમાન, એપોલો, મકેન જેવી કંપનીઓના પ્રતિનિધિશ્રીઓ, પટોળા ઉદ્યોગના પ્રતિનિધિશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau office, Patan.
માનનીય પ્રધાનમંત્રીશ્રીએ સમગ્ર દેશમાં 2047ને સંપૂર્ણ વિકસિત ભારત તરીકે જાહેર કર્યું છે અને એ માટે વિવિધ યોજનાઓ હાલમાં અમલમાં આવી રહી છે. આ એક્શન પ્લાનના ભાગરૂપે ગુજરાત સરકારે પણ વિકસિત ગુજરાત 2047નું વિઝન ડોક્યુમેન્ટ અને 2030નું વિકાસ માટેનું ડોક્યુમેન્ટ પણ તૈયાર કર્યું છે. સાથે સાથે ગુજરાત સરકારે નીતિ આયોગના ધોરણે ગુજરાતમાં ગ્રીટ નામની ઓથોરિટીની પણ રચના કરી છે અને આ ઓથોરિટી થકી સમગ્ર ગુજરાત રાજ્ય માટે હાલમાં ઇકોનોમિક માસ્ટર પ્લાન રચવાની કાર્યવાહી ચાલુમાં છે. આ જે પ્રક્રિયા ચાલી રહી છે તેમાં સમગ્ર ગુજરાત પૈકી ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓ એટલે કે પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાઓ માટે ઇકોનોમિક માસ્ટર પ્લાન તૈયાર કરવાનો થાય છે અને આ ત્રણે ત્રણ જિલ્લાઓને માટેનું એક વર્કશોપનું આયોજન આજ રોજ પાટણ ખાતે કરવામાં આવેલું છે. આ વર્કશોપનો હેતુ એ છે કે સમગ્ર ઇકોનોમિક માસ્ટર પ્લાન તૈયાર કરવા માટેના જે સ્ટેક હોલ્ડર છે, એટલે કે ઉદ્યોગપતિઓ છે, અહીંયાના ખેડૂતો છે, અહીંયાના કોઈ પણ ઇકોનોમિસ્ટ છે, અહીંયાના આપણા એકેડેમિશિયન છે, એ તમામની સાથે વિચાર વિમર્શ કરવામાં આવશે. આ વિચાર વિમર્શના સાથે સાથે એની પાસેથી ખૂબ જ સારા આઈડિયા પાટણના વિકાસ માટેના મેળવવામાં આવશે. સાથે સાથે ડેટા અને ઉપયોગી માહિતી એકત્રિત કરવામાં આવશે અને આ એકત્રિત કરેલી માહિતીના નિચોડ સ્વરૂપે ઇકોનોમિક માસ્ટર પ્લાન તૈયાર કરવાના ભાગરૂપે આ વર્કશોપનું આયોજન આજે પાટણ ખાતે કરેલું છે. પાટણ જિલ્લાની અંદર જે મુખ્યત્વે આપણે ખેતીવાડી આધારિત જિલ્લો છે, એટલા માટે ખેતીને લગતા જે ઉદ્યોગો સ્થાપી શકાય તેના માટેનો સૌથી વધારે પોટેન્શિયલ અહીંયા રહેલો છે. જેની અંદર એક તો ફૂડ પ્રોસેસિંગ પ્લાન્ટ થઈ શકે. આપણે ત્યાં થતા પાકો પૈકી તેલીબિયા છે, ચણા છે, જીરું છે, તો આને લગતા મસાલાને લગતા ઉદ્યોગો સારી રીતે વિકસિત અહીંયા થઈ શકે તેમ છે. તેને લગતો પણ વિચાર વિમર્શ કરવામાં આવ્યો. તદુપરાંત અહીંયા સોલર એનર્જીને લગતા ઉદ્યોગોનો પણ માટે સારો સ્કોપ રહેલો છે, કારણ કે આપણે ત્યાં સૂર્યપ્રકાશની ઉપલબ્ધિ છે, સાથે જમીનની પણ ઉપલબ્ધિ છે. જો અહીંયા એન્ડ ટુ એન્ડ આ સમગ્ર ઉદ્યોગ માટેનું ઇકોસિસ્ટમ ડેવલપ કરવામાં આવે તો તેના માટેનો પણ અહીંયા સારો સ્કોપ રહેલો છે. એ ઉપરાંત અહીંયા ડેરી ઉદ્યોગ, અત્યારે આપણે જે દૂધ ઉત્પાદન થાય છે તે સમગ્ર દૂધ બનાસ અને મહેસાણા જિલ્લાની ડેરી ખાતે પૂરું પાડવામાં આવે છે. તેને બદલે જો અહીંયા જ ડેરી ઉદ્યોગની સ્થાપના કરવામાં આવે તો સમગ્ર પાટણ જિલ્લાના દૂધનો ઉપયોગ અહીંયા કરી અને તેની અંદર વેલ્યુ એડિશન થઈ શકે અને સારી પ્રોડક્ટથી અહીંયાના ખેડૂતોને વધારે લાભ આપી શકાય તેમ છે. એ ઉપરાંત પાટણ ખાતે રાણકી વાવ અને તેના જેવા અનેક સ્થાપત્યો છે, તો પ્રવાસન ઉદ્યોગનો પણ અહીંયા સારી રીતે વિકાસ કરી શકાય તેમ છે. એટલે સાથે સાથે અહીંયા મધમાખી ઉછેર કે એવા પ્રકારના પણ ખેતી આધારિત ઉદ્યોગો વધારે વિકસિત કરી શકાય તેમ છે. કોઈ પણ હસ્તકલા લગતા જે ઉદ્યોગો છે તેના પ્રોત્સાહનને પણ આ વર્કશોપની અંદર ચર્ચા કરવામાં આવી છે અને પાટણના પટોળા છે તેની એક આગવી વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ તરીકેની ઓળખ છે અને આ ઓળખને વધારે વિસ્તૃત કરવા માટે તેનું ઉત્પાદન વધે, વધારે વધુ કારીગરો આ ઉદ્યોગમાં જોડાય, એ ઉપરાંત તેની અંદર માર્કેટનો વિકાસ થાય તેના માટેની પણ આજરોજ ચર્ચા કરવામાં આવી છે. પાટણમાં પણ અત્યારે હાલમાં જે મેં અગાઉ વાત કરી તેમ પ્રવાસન ઉદ્યોગના વિકાસની સારી તકો છે. શંખેશ્વરના જૈન મંદિરો છે, પાટણની રાણકી વાવ છે, સહસ્ત્રલિંગ તળાવ છે, એ ઉપરાંત રુદ્ર મહાલય છે. તો આ સમગ્ર વિસ્તારને, આ સમગ્ર જે સંકુલ છે જે પ્રવાસન અને તેને લગતા છે, તો તેના વિકાસ માટે એક પ્રવાસન સર્કિટનો પણ વિકાસ કરી શકાય તેમ છે.